હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે ANSU Cooking પર. આજે બનાવવાના છે Bhungara Bateta. તો આપણે બટેટા લીધા છે, તો હવે બટેટાને આપણે બાફી લઈશું. તો કુકરમાં આપણે બે ગ્લાસ પાણી નાખી દીધું છે. તો હવે આપણે બટેટા ધોઈને બાફી લઈશું. બટેટા ધોઈ લીધા છે, તો હવે આપણે કુકરમાં નાખી દઈશું. પાણી ગરમ થઈ ગયું છે, તો ત્રણથી ચાર સીટી કરશું એટલે બટેટા આપણા ચડી જશે. ઢક્કણ લગાવી લઈશું. બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે, તો હવે આની આપણે છાલ ઉતારી નાખશું. બટેટા ફોલીને તૈયાર છે, તો હવે આપણે એને વઘારશું. વઘારવા માટે આપણે લસણ લીધું છે અને લસણની આપણે ચટણી બનાવશું. ચટણી બનાવવા માટે આપણે બે ચમચી આપણે ચટણી નાખશું અંદર, એક ચમચી આપણે ધાણા જીરું નાખશું, થોડી ચમચી આપણે હળદર ઉમેરશું, એક ચમચી આપણે મીઠું ઉમેરશું. હવે આપણે આને સારી રીતે ખાંડી લેશું. ચટણી આપણે હજી તો બનાવી છે, ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરીને Bhungara તરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે Bhungara તરી લેશું. Bhungara Bhungara તરીને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે બટેટા વઘારશું. હવે આપણે બટેટાનો વઘાર કરશું. તો આપણે એક પાવરું તેલ લેશું, અડધી ચમચી આપણે હિંગ ઉમેરશું. હવે આપણે ચટણી તૈયાર કરેલી છે તે આપણે વઘાર કરશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસ કરી નાખશું એટલે ચટણી દાઝે નહીં. ચટણી બનીને તૈયાર છે, તો હવે આપણે બટેટા ઉમેરશું એની અંદર. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે એક લીંબુનો રસ ઉમેરશું. હવે આપણે લીંબુનો રસ માથે નાખશું. સારી રીતે મિક્સ કરી લેશું. લીંબુનો રસ નાખવાથી એકદમ ખાટા મીઠા બટેટા એકદમ મસ્ત સ્વાદમાં લાગે.
બટેટા બનીને તૈયાર છે. તો આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે ઉપરથી ધાણા નાખશું. હવે આપણે ધાણા એડ કરશું ઉપરથી. તો બટેટા બનીને આપણા તૈયાર છે. તૈયાર છે ભૂંગળાને બટેટા. આવી જ અવનવી રેસીપી માટે અમારી ચેનલ અંશુ કુકિંગને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.